હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી ખાટી મીઠી દાળ બનાવીશું. ગુજરાતી થાળી આ દાળ વગર અધૂરી છે. તો ચાલો ખાવાની ખૂબ જ મજા પડે તેવી ટેસ્ટી અને ખાટી મીઠી દાળ બનાવવાની શરૂઆત કરીએ. ગુજરાતી ખાટી મીઠી દાળ બનાવવા માટે સૌથી પહેલાં આપણે કુકરમાં એક નાની વાટકી તુવેરની દાળ લઈ લઈશું. કપના માપ પ્રમાણે જોઈએ તો અડધા કપમાં 2 ટેબલ સ્પૂન ઓછી એટલી તુવેરની દાળ છે. હવે તેમાં પાણી ઉમેરીને દાળને હાથ વડે ચોળીને સરસથી ધોઈ લેશું. આ રીતે દાળને હાથ વડે ચોળીને 3થી 4 વખત પાણી બદલાવીને ધોવી, જેથી કરીને દાળમાં કોઈ પણ જાતનો કચરો હોય તો તે નીકળી જાય. દાળ સરસથી ધોવાઈને સાફ થઈ જાય ત્યાર પછી હવે તેને બાફવા માટે તેમાં આપણે જેટલી દાળ લીધી છે તે વાટકીના માપથી 3 વાટકી પાણી ઉમેરીશું. દાળ બાફવા માટે પાણીને માપીને ઉમેરવું જરૂરી નથી, પણ જો આ રીતે આપણે પાણી માપીને ઉમેરશું તો દાળ બફાવામાં કન્ફ્યુઝન આપણને નહીં રહે કે પાણી વધુ છે કે ઓછું. હવે અહીંયા મેં 2 કોકમ અને 2 લીલી તીખી મરચી લીધેલી છે. આ કોકમ દાળમાં ઉમેરવાથી કોકમનો મસ્ત ખટાશ દાળમાં ભળે છે અને તેના લીધે દાળ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ ગુજરાતી દાળમાં કોકમની ખટાશ ખૂબ જ સારી લાગે છે. તો કોકમ અને લીલી મરચીને આપણે દાળને બાફતી વખતે જ ઉમેરી દઈશું, જેથી કરીને તેનો ફ્લેવર દાળમાં મસ્ત રીતે ભળી જાય. હવે તેની સાથે અડધી ટીસ્પૂન હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે અહીંયા મેં 2થી 3 ટેબલ સ્પૂન જેટલા માંડવીના દાણા લીધા છે. તે માંડવીના દાણાને બાફવા માટે તેમાં થોડું પાણી ઉમેરીને કુકરમાં આ રીતે વાટકીને વચ્ચે રાખી દઈશું. દાણાને બાફવા માટે તેને આ રીતે અલગ વાટકીમાં જ મૂકવા, કેમ કે જો દાળની સાથે આપણે દાણા નાખી દઈશું તો દાળને જ્યારે ક્રશ કરશું ત્યારે દાણા પણ ક્રશ થઈ જશે. હવે આ દાણાવાળી વાટકીને આ રીતે રકાબીથી ઢાંકી દઈશું અને ત્યાર પછી કુકરનું ઢાંકણ પણ બંધ કરીશું અને આ કુકરને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 5 વિસલ થાય ત્યાં સુધી રાખીને દાળને બાફી લેશું. કુકરમાં 5 વિસલ થયા પછી ગેસની ફ્લેમ બંધ કરીને કુકરને મેં સાઈડમાં રાખ્યું હતું. તો હવે આ કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળી ગયું છે, તો કુકરનું ઢાંકણ ખોલી લેશું અને ત્યાર પછી આપણે જે વાટકીને રકાબી ઢાંકી હતી તે રકાબીને સૌથી પહેલાં કાઢી લેશું. તેના ઉપર જે પાણી આવ્યું છે દાળનું તેને કુકરમાં જ ખાલી કરી લેશું.
હવે અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે આ માંડવીના દાણા સરસથી બફાઈ ગયા છે, તો તેને સાઈડમાં રાખી દઈશું. અને ત્યાર પછી આપણી દાળને ચેક કરીએ તો જોઈ શકાય છે કે દાળ પણ સરસથી બફાઈ ગઈ છે. તો હવે આ દાળને એકવાર ચમચા વડે સરસથી મિક્સ કરી લઈ તેમાં 1થી 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું. હવે આ દાળને એકરસ કરવા માટે આપણે હેન્ડ બ્લેન્ડરની મદદથી દાળને બ્લેન્ડ કરીશું. અત્યારે હું કોકમને દાળમાં જ રહેવા દઉં છું. જો તમે ઈચ્છો તો કોકમ કાઢી શકો છો, પણ જો કોકમ અધકચરું પીસાશે તો તેનો ફ્લેવર દાળમાં મસ્ત રીતે ભળશે. દાળને આપણે એ જ રીતે બ્લેન્ડ કરવાની છે કે કોકમ પૂરેપૂરું પીસાઈ ના જાય, એટલે કે કોકમનો પૂરી રીતે ભૂકો ના થાય. તો અહીંયા મેં દાળને બ્લેન્ડ કરી લીધી છે અને અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે કોકમ અધકચરું પીસાયા પછી તેના આ રીતે અડધા કટકા રહી ગયા છે. તો હવે આ કટકા જમતી વખતે મોઢામાં ના આવે તેના માટે મેં અહીંયા એક સ્ટ્રેનર લઈ લીધું છે અને આ સ્ટ્રેનરની મદદથી દાળને સ્ટ્રેન કરી લેશું. આ રીતે દાળને ગાળવાથી તેમાં જે કોકમના મોટા કટકા છે તે નીકળી જશે. દાળને ગાળતી વખતે જરૂર લાગે તો થોડું પાણી ઉમેરવું અને તેને હાથ વડે આ રીતે પ્રેસ કરીને સરસથી ગાળી લેવું, જેથી કરીને બધી જ દાળ સરસથી ગળાઈ જાય. તો હવે આપણી આ બફાઈને સરસથી ગળાઈ ગયેલી દાળ તૈયાર છે. હવે આપણે આ દાળનો વઘાર કરીશું. તો તેના માટે એક વાસણમાં 1થી 1.5 ટીસ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. દાળના વઘારમાં વધારે તેલ નથી લેવાનું, તેમાં 1થી 1.5 ટીસ્પૂન જેટલા જ તેલની જરૂર પડશે. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન રાઈ અને અડધી ટીસ્પૂન આખું જીરું ઉમેરીશું અને રાઈને બરાબર ફૂટવા દઈશું. રાઈ બરાબર ફૂટી જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી તેમાં બધા જ ખડા મસાલા જેમ કે એક નાનો તજનો ટુકડો, 2 લાલ સૂકા મરચાં, એ અડધા બાદિયાનું ફૂલ, 2થી 3 લવિંગ અને 5થી 6 મીઠા લીમડાના પાન ઉમેરીશું. મેં જ્યારે તેલમાં બધા જ મસાલા ઉમેર્યા ત્યારે વિડીયો બંધ થઈ ગયો હતો, પણ અહીંયા તમે જોઈ શકો છો બધા જ ખડા મસાલા મેં ઉમેર્યા છે. હવે આ ખડા મસાલાને ગેસની સ્લો ફ્લેમ ઉપર એકાદ મિનિટ માટે સોતે કરીશું, જેથી તેલમાં બધા જ મસાલાનો ટેસ્ટ સરસ રીતે મિક્સ થઈ જાય. એકાદ મિનિટ જેવું સ્લો ફ્લેમ ઉપર મસાલાને સાતળ્યા પછી હવે તેમાં અડધું ઝીણું સમારેલું ટમેટું અને 1 ટીસ્પૂન જેટલું ખમણેલું આદું ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરીને ટમેટાને પકાવીશું.
ટમેટું જ્યારે પાકતું હોય ત્યારે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવું, જેથી ટમેટું થોડું જલ્દી પાકી જાય. દાળનો વઘાર કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તેલ એક વખત ગરમ થઈ જાય પછી તરત જ ગેસની ફ્લેમ સ્લો કરીને જ તેમાં રાઈ અને જીરું ઉમેરવાનું છે અને જ્યાં સુધી મસાલા સંતળાય ત્યાં સુધી ગેસની ફ્લેમ સ્લો જ રાખવી, જેથી કરીને ખડા મસાલા બળે નહીં. હવે અહીંયા જોઈ શકાય છે કે ટમેટું સરસથી પાકી ગયું છે, તો તેમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને આ સમયે જો તમારે ગરમ મસાલો ઉમેરવો હોય તો તે પણ ઉમેરી દેવું અને તેને સરસથી મિક્સ કરી લેશું. અને ત્યાર પછી તરત જ તેમાં આપણે જે બાફીને ગાળીને દાળ તૈયાર કરી હતી તે દાળ ઉમેરીશું. હવે દાળને મસાલા સાથે સરસથી મિક્સ કરીશું અને તે જ સમયે તેમાં મગફળીના બિયા જે આપણે બાફ્યા હતા તે પણ ઉમેરી દઈશું અને તેની સાથે જ દાળને ખાટી મીઠી બનાવવા માટે 1થી 1.5 ટેબલ સ્પૂન ગોળ ઉમેરીશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો અને ગોળનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. અને તેની સાથે જ અડધાથી 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીને તેને સરસથી મિક્સ કરીશું. અહીંયા લીંબુનો રસ તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરજો, કેમ કે આપણે દાળની બાફતી વખતે તેમાં કોકમ ઉમેર્યું હતું, તેની ખટાશના લીધે દાળ થોડી ખાટી તો થઈ જ ગઈ હશે, પણ જો વધારે ખાટી કરવી હોય તો તે પ્રમાણે લીંબુનો રસ ઉમેરવાનો. દાળમાં બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી દાળને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા 4થી 5 મિનિટ માટે ઉકાળીશું. દાળ જેમ ઉકળશે તેમ વધારે ટેસ્ટી બનશે. દાળ જ્યારે ઉકળતી હોય ત્યારે તે વધારે ઘટ થાય એવું લાગે તો તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને તેને ફરીથી ઉકાળીશું. દાળ ઉકળે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. દાળ જેમ ઉકળશે તેમ તે ટેસ્ટી તો થશે જ, પણ તમે અહીંયા જોઈ શકો છો કે જેમ દાળ ઉકળે છે તેમ દાળનો કલર પણ કેટલો મસ્ત થવા લાગ્યો છે. દાળને થોડીવાર ઉકાળ્યા પછી તેને વચ્ચે એક વખત ટેસ્ટ કરી લેવી અને તેમાં કોઈ પણ મસાલા ઘટતા હોય તો તેને ઉમેરી દેવા. અને જો દાળમાં ગળાશ ઓછી લાગે અને તમે તેમાં ગોળ ઉમેરતા હો તો ગોળ ઉમેર્યા પછી ફરીથી દાળને 2થી 3 મિનિટ જેવી ઉકાળવી, જેથી કરીને ગોળની રો સ્મેલ દાળમાં ના આવે. 5એક મિનિટ જેવું દાળને ઉકાળ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે દાળનો કેટલો મસ્ત કલર આવી ગયો છે. તો હવે દાળને વધારે ટેસ્ટી બનાવવા માટે થોડી ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરીશું અને ત્યાર પછી તેને મિક્સ કરીને ગેસની ફ્લેમ બંધ કરીશું.
અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ગુજરાતી ખાટી મીઠી દાળ કેટલી મસ્ત દેખાય છે. જેટલી મસ્ત દેખાય છે ને એટલી જ ટેસ્ટી બની છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ ગુજરાતી ખાટી મીઠી દાળને સર્વિંગ બાઉલમાં ભાત સાથે સર્વ કરીએ. તમે પણ મારી આ રેસીપીથી એકવાર ઘરે ગુજરાતી દાળ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.